તો સુરત સંસદીય મતદાર વિભાગની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ અપક્ષ સહિત 8 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા ભારતીય જનતા પાર્ટી સમર્થિત ઉમેદવાર મુકેશભાઈ દલાલને સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધિયાએ બિનહરીફ વિજેતા જાહેર કર્યા હતા, જેની ઉજવણીના ભાગરૂપે ઓલપાડ મુખ્ય બજારમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને મીઠાઈ વહેંચવાનો મોં મીઠા કરવામાં પણ આવ્યો હતો. ફટાકડા ફોડી જે ઉજવણી કરવામાં આવી હતી તે દરમિયાન મુખ્ય માર્ગ પર જે ફટાકડાનો કચરો એકઠા થયો હતો તેને પણ ખુદ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને કાર્યકર્તાઓએ ઝાડુ વડે સાફ સફાઈ કરી કચરા એકત્રિત કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી કરવામાં આવી હતી. ફટાકડા પણ સાફ કરવામાં આવ્યા હતા. ફટાકડાનો કચરો સાથે આપને એ પણ જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટી સમર્થિત ઉમેદવાર મુકેશ દલાલને સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધિયાએ બિનહરીફ વિજેતા જાહેર કર્યા હતા, જેની ઉજવણીના ભાગરૂપે ઓલપાડ મુખ્ય બજારમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને મીઠાઈ વહેંચી મોં મીઠા કરવામાં આવ્યું હતું. ફટાકડા ફોડી જે ઉજવણી કરવામાં આવી હતી તે દરમિયાન મુખ્ય માર્ગ પર જે ફટાકડાનો કચરો ફેલાવવામાં આવ્યો હતો તેને પણ ખુદ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને કાર્યકર્તાઓએ ઝાડુ વડે સાફ કરી અને કચરો એકત્રિત કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત લોકસભા બેઠક પર આજ રોજ જે ભાજપના ઉમેદવાર હતા મુકેશભાઈ દલાલ, એમને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. અગાઉ જે કોંગ્રેસના જે ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, એમનું ફોર્મ રદ થયું હતું, જેને લઈને આજે બીજા જે અપક્ષ સહિતના જે 8 ઉમેદવાર હતા તેઓનું પણ ફોર્મ જે છે એ ખેંચી લેવામાં આવ્યું હતું અને જે mukesh dalal છે એ mukesh dalal બિનહરીફ થયા છે. ત્યારે જે ઓલપાડની અંદર જે ભાજપના આગેવાનો છે એ આગેવાનો આવ્યા છે અને ફટાકડા ફોડીને આ ખુશી ઉજવશે. ત્યારે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ પણ હાજર છે, આપણે એમની પાસેથી જાણીશું. મુકેશભાઈ દલાલ બિનહરીફ થયા છે, કેટલી ખુશી છે?
સમગ્ર સુરત આજે ખુશીથી ઝૂમી ઉઠ્યું છે. 24 સંસદીય વિસ્તારના મુકેશભાઈ દલાલજીએ પહેલું કમળ આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કર્યું છે. દેશની તમામ જનતાઓ, તમામ મતદારો દેશના વડાપ્રધાન મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટેની રાહ જોઈ રહ્યા છે, મતદાનની રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ કમળ આપતા 195 ઓલપાડ વિધાનસભાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને તમામ લોકો આજે ખુશીનો માહોલ ઉજવી રહ્યા છે.
તમામ લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે અને ખુશીનો માહોલ પણ થવો જ જોઈએ, કારણ કે આખા ગુજરાતની અંદર સૌથી પહેલી એવી સીટ છે જે કે બિનહરીફ બની છે અને ભાજપે જે કાર્ય બતાવ્યું એ કામ કરી બતાવ્યું છે. આપણી સાથે ઓલપાડ ભાજપ સંગઠનના પ્રમુખ બ્રિજેશભાઈ પટેલ છે, જે ભાજપના કાર્યકરોએ પણ ઘણી એવી મહેનત કરી છે. બ્રિજેશભાઈ,
આજે અમારા સમગ્ર ઓલપાડ તાલુકાના 195 ઓલપાડ વિધાનસભાના કાર્યકરો આ વિજય ઉત્સવ મનાવવા અહીં ભેગા થયા છે, ત્યારે જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સંકલ્પ કે 400 સીટના લક્ષ્યાંકને હાંસિલ કરવાનો હતો, એમાં સૌ પ્રથમ કમળ અમારું 24 સુરત સંસદીયનું મુકેશભાઈ દલાલ સાહેબને આજે અમારા મોવડી મંડળે નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કર્યું છે. તો એને માટે સૌથી પહેલાં અભિનંદન આપવા પડે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબને, અને બીજા અભિનંદન આપવા પડે આપણા 195 ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય છે અને ગુજરાત સરકારના માન્ય મંત્રીશ્રીને, કે એમના નેતૃત્વમાં જે સંગઠન હોય કે વહીવટની દ્રષ્ટિ હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરની અનેકે અનેક ચૂંટણીઓ આપણે વિજય હાંસિલ કર્યો છે અને આ પણ એમાં એક નવું મોરપીંછ ઉમેરાયું છે. ત્યારે એમને વિશેષ અભિનંદન આપીને આપ અહીં જોઈ રહ્યા છો કે અમારા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના સૌ આગેવાનો, સરપંચ મિત્રો ને કેટલી ખુશી છે કે આ ખુશીને વધારવા માટે અહીં મોટી સંખ્યામાં એકત્રિત થયા છે. અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે અબકી બાર 400 પારનો સંકલ્પને સાકારિત કરવા માટે આજે વિજયના શ્રી ગણેશ 24 સુરત સંસદના મત વિસ્તારથી થયા છે.
નરેન્દ્ર મોદીનું જે સપનું છે અબકી બાર 400 કે પાર, જેમાં ખાસ કરીને જ્યારે લોકસભાની જે બેઠક છે સુરતની છે, આખા ગુજરાતની અંદર બિનહરીફ થઈ છે અને આ સીટે નામ રોશન કર્યું છે, લોકોમાં ખુશી છે. ત્યારે આજે ઓલપાડ બજારની અંદર આ ખુશીને ઉજવવા માટે ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે રીતના ભાજપના જે આગેવાનો છે, કાર્યકરો છે, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. Mahendrasinh Mangrola, India news, Surat.